નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાઓનો અવાજ બની સામાજિક ન્યૂઝ. લાંભા વટવા સ્મશાન ગૃહની બાજુમાં આવેલ કેનાલ ઉપર સ્વામિનારાયણ સાતની સમસ્યા. સ્વામિનારાયણ સાતમાં રહેતા રહીશોને પડતી હાલાકી તકલીફોમાં પરિવારે લીધો આખરે સામાજિક ન્યૂઝનો સહારો. સામાજિક ન્યૂઝ દ્વારા સ્વામિનારાયણ સાતમાં રહેતા તમામ રહીશો દ્વારા પોતપોતાની તકલીફો રજૂઆત કરતા જાણવા મળેલ કે ઉમંગ ઠક્કર નામના બિલ્ડર દ્વારા છેલ્લા ઘણા વર્ષોમાં બીયુ પરમિશન વગર બાંધકામ ઊભું કરવામાં આવેલ સ્વામિનારાયણ સાત માં લોકોને પડતી હાલાકીને કોઈપણ ધ્યાને લેવામાં આવતું નથી. નરોડા વિસ્તારમાં પણ આ જ રીતની પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. આ જ બિલ્ડર દ્વારા બીયુ પરમિશન વગરના ગેરકાયદેસર બાંધકામો ઊભા કરનાર ઉમંગ ઠક્કર. મળતી માહિતી મુજબ બિલ્ડરો ઘણી જગ્યાએ એસ્ટેટ અધિકારીઓનો સાથ સહકાર લઈને ઘણી જગ્યાએ બીયુ પરમિશન ના હોવા છતાં પણ પોતાના મતલબ ઊભા કરી લોકો પાસેથી લાખો રૂપિયા પડાવવામાં આવે છે. તેવી જ પરિસ્થિતિ નારોલ વિસ્તારમાં ઉમંગ ઠક્કર નામના બિલ્ડર તેમજ તેમના મળતી આવો દ્વારા સ્વામિનારાયણ સાતમાં તમામ રહીશો આહાકાર પોકારી ઉઠ્યા છે. ક્યારે સ્વામિનારાયણ સાતમાં રહેતા લોકોને સાંભળવામાં આવશે? ક્યારે સ્વામિનારાયણ સાતમાં રહેતા લોકોને તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે? સ્વામિનારાયણ સાતમાં રહેતા નારોલ વિસ્તારમાં લોકો એટલી હદે કંટાળી ગયા છે કે લોકો કહે છે કે અમારે ક્યાં જવું, કોની પાસે જવું એ જ ખબર પડતી નથી. અમારે ત્યાંના બિલ્ડર ઊંચી લાગ વગો ધરાવતા અમારું કોઈ પણ સાંભળતું નથી. તો શું ખરેખર ઉમંગ ઠક્કર નામના બિલ્ડર દ્વારા ગ્રાહકો સાથે છેતરપિંડી થઈ રહી છે? શું તપાસ કરવામાં આવશે? શું સાચી હકીકત બહાર આવશે? સ્વામિનારાયણ સાતની અંદર રહેતા રહીશો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે કે અમને કોઈ પણ જાતની સુવિધા આપવામાં આવી નથી, તેની યોગ્ય તપાસ કરવામાં આવશે. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.
તમારું કહેવાનું એવું છે તો આમાં શું પ્રોબ્લેમ છે જરા જણાવશો અમને?
સાહેબ, અમે કેવી રીતના રહીએ? અમારે બહુ તકલીફ છે. અમારે આ બધા અમારે જેવા તેવા ફરીએ છીએ અને આવા પાણીની બહુ તંગી છે અને આખા કૂવો ભરાઈ જાય ને ગટર લાઈન જોઈએ અમારે.
અચ્છા, તમે બિલ્ડર સાથે વાત કરી છે?
હા, કઈ કરી હતી.
તો શું કહે છે બિલ્ડરનું, શું કહેવું છે?
એ કે આવશે આવશે એમ કહેતા હતા. તો અમારે હવે કેવી રીતના રહીએ? આ પાણી એ ના આવવાનું કશું બહુ તકલીફ પડે છે. ની પરમેશ્વર નહીં અમારે જોવું.
સ્વામિનારાયણ પાર્ક સાત આ છેલ્લા દસ વર્ષથી સ્કીમ છે, પણ અહીંયા ગટર અને પાણીની વ્યવસ્થા છે નહીં, કેમ કે ગટર અને પાણી બે મિક્સ થઈ જાય છે અને અવારનવાર રોગચાળો ફાટે છે. અને બિલ્ડરની ઓફિસ ઉપર જાણ કરતાં બિલ્ડર કંઈ સારી રીતે જવાબ આપતો નથી અમને, અને કંઈ પણ જાતની અમને સગવડ આપતો નથી, રોડ કંઈ નથી એવી રીતે.
અને લાઇટો બી સ્ટ્રીટ લાઇન અંદર અંદર નથી, બહાર બી અમુક વાર બંધ થઈ જાય છે.
આ ઘણા ઘણા સમયથી તમારે ચાલી રહ્યું છે, એના એના વિશે તમારે શું કહેવું છે?
હા,
બિલ્ડરને તમે શું જાણ કરી છે?
બિલ્ડરને અમે જાણ કરી કે અવારનવાર આવી રીતે થાય છે, એનું કંઈ નિરાકરણ લઈ આવે. બીયુ નથી, બીયુ આવી જાય, અમારે ગટર આવી જાય, પાણી આવી જાય વ્યવસ્થિત.
તો બિલ્ડરને ત્યાંથી શું જવાબ મળે છે આપને?
આવશે આવશે એમ કરતાં કરતાં આઠ વર્ષ નીકળી ગયા, પણ હજુ સુધી આવી નથી. અને એમ કહે છે કે તમારે જે થાય એ કરી લો.
અચ્છા, આવો જવાબ તમને કોણ આપે છે? બિલ્ડરનું નામ જણાવશો?
ઓફિસ ઉપર જઈએ ને તો એ લોકો અલગ અલગ માણસો હોય છે. ઘડીકમાં કહે છે અમે તો નીકળી ગયા, અમે નોકરી નહીં કરતા. અને પંકજભાઈ સો સોની કરીને છે, એ બધા, હા, એ બધા અલગ અલગ જવાબ આપે છે કે હું નોકરી પરથી નીકળી ગયો છું, હવે મને નહીં કહેવાનું.
પંકજભાઈ સોની.
હવે આપણે પકડવા કોને? અમારી જોડે ચારસો વીસી જેવી જ અમને એ લોકોએ કરી છે.
ઓકે, હવે આપ જોઈ રહ્યા છો કે અહીં આગળ સ્વામિનારાયણ પાર્ક સાતની અંદર આ લોકોને અહીં આગળ ખૂબ જ સમસ્યા ચાલી રહી છે, તેમ છતાં પણ બિલ્ડર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી અને તમામ રહીશો અત્યારે એકત્રિત થયા છે અને તમામની એક જ માંગ છે કે ભાઈ અમને ન્યાય આપવામાં આવે. છેલ્લા ઘણા વર્ષોથી અમે અહીં આગળ આ લોકોની સાથે રજૂઆત કરીએ છીએ પણ અમારું કોઈ પણ સાંભળતું નથી. તો જોવાનું રહ્યું કે હવે આ પ્રકારે કયા કયા નીતિ નિયમ દ્વારા આ બિલ્ડિંગ બનાવવામાં આવી છે સ્વામિનારાયણ સાત. જણાવશો?
મારું નામ જસવંત ચિત્રસિંહ લોધા છે. સી બ્લોકમાં હું રહું છું, ચારસો ચાર મારું મકાન છે. આવા નામચીન બિલ્ડર ઉમંગભાઈ ઠક્કર છે, એમની સ્કીમ છે. આવા સ્કીમના અંદર આવી રીતે પબ્લિક હેરાન થતી હોય તો એ સારું ના દેખાય, બરાબર? અને અવારનવાર અમારા રજૂઆત કરવા છતાં બી ઉપર સુધી તો મારા ખ્યાલથી વાત જતી જ નથી. અને નીચેના જ લોકો કહે છે અમને નહીં કહેવાનું, અમને નહીં કહેવાનું. કોઈ પણ સુવિધા આપતા નથી આ લોકો.
બીયુ પરમિશન નથી. એ ખાલી અમને એમને એમ લાવીને ફસાયા છે કે એને મકાન આપ્યા છે, પૈસા ગણી લીધા બધા. કોઈ જવાબ અમને આપતા નથી, કોઈ સેક્રેટરી નથી.